આજ તારીખ 8 જુલાઈ 2025 મંગળવારના રોજ આદિવાસી પરિવાર સંજેલી દ્વારા ડેડિયાપાડા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાના ગિરફ્તારીના વિરોધમાં ન્યાયના સમર્થનમાં આદિવાસી પરિવાર સંજેલીના મિત્રો અને ભાઈઓ બહેનો એ ગોવિંદ ગુરુ પર ફૂલહાર અને સૂત્રોચ્ચાર કર્યા હતા. મળતી માહિતી મુજબ સંજેલી આદિવાસી પરિવાર દ્વારા ડેડિયાપાડા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા અને ખોટા કેસો કરી સરકારે પોતાના દેશમાં રફ જમાવવા માંગે છે. તે સંજેલી તાલુકાના આદિવાસી સમાજના ભાઈઓ અને બહેનો મળી ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પર ખોટી એફઆઈઆર કરી તેમને આદિવાસી સમાજનો અવાજ ઉઠાવતા અને ભ્રષ્ટાચારને ઉજાગર કરતા રોકવા ષડયંત્ર કરવામાં આવ્યું છે. જેથી તેમના સમર્થન માટે સંજેલી તાલુકાના આદિવાસી પરિવાર દ્વારા સૂત્રોચ્ચાર કર્યા હતા અને ચૈતરભાઈ વસાવાને જલ્દીથી ન્યાય મળવો જોઈએ, અન્યથા ઉગ્ર આંદોલન કરી ચીમકી આપી હતી.
ચૈતર વસાવાની જે રીતે ધરપકડ કરવામાં આવી છે, તદ્દન ગેરકાયદેસરની રીતે ધરપકડ કરવામાં આવી છે. જ્યારે એમની ધરપકડ કરવામાં આવી ત્યારે કોઈ અરજી કે એફઆઈઆર લોન્ચ કરવામાં ન આવી હતી અને એમણે જ્યારે ફરિયાદ સામે પક્ષે કરવામાં આવી ત્યારબાદ એમની ધરપકડ કરવામાં આવી. આ રીતની ધરપકડ એ ભાજપ એ પોતાની આદિવાસી વિરોધી માનસિકતા છતી કરે છે. જેમને પકડવા જોઈએ એવા એમએલએ કે જેમના પર બળાત્કારની ફરિયાદ છે, હજુ સુધી પકડાયા નથી. તેમજ કેટલાઓ લોકો એવા છે, ઉદ્યોગપતિઓ એવા છે, ચીટર્સ ભાજપમાં એવા છે જેમની ધરપકડ થતી નથી. ચૈતર વસાવાની ધરપકડ એ ભાજપની માનસિકતા આદિવાસી વિરોધીની છે એ છતી કરે છે. અમે એનો ઘોર વિરોધ કરીએ છીએ અને મારા સાથી ધારાસભ્યને અમે સમર્થન કરીએ છીએ. આવનારા દિવસોમાં જો એને છોડવામાં ન આવે તો અમે જન આક્રોશ રેલી અને ન્યાય યાત્રા જેવી રેલી કરતા અચકાઈશું નહીં.
ભાજપના આદિવાસી નેતા કેમ નથી બોલતા?
ભાજપના આદિવાસી નેતા કઠપૂતળી બની ગયા છે ભાજપની, અને જો એ બોલે તો એમને ભવિષ્યમાં ટિકિટ ન મળે એવા ડરને કારણે એવો બોલતા નથી. પરંતુ અમે સૌ ચૈતરભાઈની સાથે છે. જે પણ ભાજપ જે આદિવાસી વિરોધી કામો કરી રહ્યા છે અને જે પણ એક્ટિવિસ્ટો અવાજ ઉઠાવી રહ્યા છે, અમે એમની સાથે છે અને જ્યાં સુધી અન્યાયના વિરોધમાં ન્યાય મેળવવા માટે જે પણ લડશે અમે એની સાથે રહીશું.